પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ આરાધના સંવત 2080, શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ દાદર વેસ્ટ સંચાલિત શ્રી કરસન લદુભાઈ નીસર જૈન ધર્મ સ્થાનક, શ્રી નવનીત જૈન હેલ્થ સેન્ટર ઉપક્રમે લીંબડી અજરામર સંપ્રદાયના શાસન શૃંગાર પરમ પૂજ્ય પ્રવર્તિની શ્રી અનિલાજી મહાસતીજીના આજ્ઞાનુવર્તી પ્રવચન પ્રભાવક પરમ પૂજ્ય શ્રી પ્રેરણાજી મહાસતીજી વૃંદની નિશ્રામાં પ્રતિદિન પ્રવચન ધારા સવારના 9થી 10:15 કલાકે અને બપોરે 3થી 4 જ્ઞાન ગોષ્ઠી. તો થઈ જાઓ તૈયાર આપ સર્વે શ્રાવક શ્રાવિકાઓ, આ અલૌકિક પર્યુષણ મહાપર્વના શુભ દિવસોમાં જ્ઞાનસભર પ્રવચનનો આસ્વાદ માણવા. પ્રતિદિન પ્રવચન ધારાના વિવિધ વિષયોની યાદી. દરરોજ રાત્રે 9થી 10:15 40મી પર્યુષણ પર્વ વ્યાખ્યાન માળા. છેલ્લા 38 વર્ષોથી આ વ્યાખ્યાન માળાના પ્રમુખ તત્વચિંતક પ્રોફેસર નવીનચંદ્ર કુબડિયા દ્વારા સુંદર સંચાલન. તો આ પર્યુષણ પર્વ ધર્મમય બની પ્રસિદ્ધ વક્તાઓના મુખે વિવિધ વિષયોનો રસાસ્વાદ માણવાનો લાભ લેવાનું ચૂકશો નહીં. રાત્રે અચૂક 9 કલાકે સંઘના વાતાનુકૂલિત હોલમાં પ્રવચન શરૂ થઈ જશે. તો સમયની 5 મિનિટ પહેલા આપની બેઠક લઈ લેવા આગ્રહભરી વિનંતી. દરેક પ્રવચન જે તે પ્રવચનના બીજા દિવસે સવારે 11 વાગ્યાથી ગમે ત્યારે અહીં દર્શાવેલ યુટ્યુબ લિંક પર માણી શકાશે. વધુ વિગત માટે CommuTree City app જોતા રહેશો.